આ છે દેશી ગુલાબ. આપણે આ દેશી ગુલાબ વાડીએથી સીધા લઈ આવ્યા છીએ અને હવે આપણે એને ધોઈ લીધા છે અને કોરા પણ કરી લીધા છે. હવે એમાંથી આપણે આ પાંદડીયું બધી અલગ કરવાની છે. આ પાંદડીયું બધી અલગ થઈ જાય આ રીતની, ત્યાર પછી આપણે ગુલકંદ બનાવવાની વિધિ ચાલુ કરશું. આ ગુલાબને વ્યવસ્થિત ધોઈને એમની પાંદડી બધી અલગ છૂટી કરી લીધી છે. ત્યાર પછી કટરથી આવી રીતના કાપતા કાપી લેવાની છે. નાની નાની કાતરણ થઈ જશે, કારણ કે આખી પાંદડી હશે તો થોડી વાર લાગશે, ચાર પાંચ દિવસ, કારણ કે આખી ઓગાળવી. એટલે આપણે જે આ પેલું કટર આવે છે, ભીંડી કટર કહેવાય, ચીલી કટર કહેવાય છે, એમાં પાંદડીને કાપી લેવાની છે વ્યવસ્થિત રીતે. આ જુઓ તમે, કપાઈ ગયેલી છે. મિત્રો, આ ગુલાબની પાંદડીને કટ કરી લીધી છે, વ્યવસ્થિત કટા કપાઈ ગયેલી છે. હવે આ સાકર છે, આપણે ખાંડનો ઉપયોગ નથી કરતા, સાકરનો ઉપયોગ કરવાના છીએ. પછી અને આવી રીતના મિક્સ કરી લેવાનું છે. ગુલાબની પાંદડીમાં સાકર નાખીને પછી એને થોડું મસળવાનું પણ છે, એટલે વ્યવસ્થિત રીતે બંને મિક્સ થઈ જાય. આ ગુલકંદ ઉનાળામાં તમને ઘણી ઠંડી આપે છે, કારણ કે અત્યારે લૂ પડતી હોય છે, તડકો બહુ હોય છે, માણસોને ડિહાઇડ્રેશન થતું હોય છે, ગળું સુકાતું હોય છે, એ બધામાં રાહત આપશે. આ રીતના મસળતું જવાનું છે. પ્લસ જેમને એસિડિટીનો પ્રોબ્લેમ હોય એ લોકો બે ચમચી ગુલકંદ આવી રીતના દેશી ગુલકંદ બનાવેલો, બજારમાં જે તૈયાર મળતા હોય છે એમાં ઘણી વખત એસન્સ પણ આવતા હોય છે. આપણે આ સાકર અને ઓર્ગેનિક ગુલાબ લીધા છે, એટલે આનો જે ગુલકંદ છે તમે બપોરે રોજ દૂધમાં બે ચમચી નાખીને જો પીવો તો તમારે એસિડિટી અને પિત્તમાં ઘણી રાહત રહેશે. આમ તો મટી જ જશે એસિડિટી તો, કારણ કે ગુલકંદ બહુ સારો છે એસિડિટીવાળા માટે, પિત્તવાળા માટે. અને જો વધારે ગરમીવાળા પ્રદેશ હોય ત્યાં આનો ઉપયોગ કરવામાં આવે અને માપે માપે રોજ તમે ખાઓ તો તમારા શરીરમાં બહુ સારી ઠંડક રહેશે. હવે આ રીતના મસળાઈ જાય એના પછી શું કરવાનું છે એ હું તમને આગળ બતાવીશ. અને સાકર મિક્સ કરીને મસળાઈ રહ્યું છે, વ્યવસ્થિત રીતે મસળી લેવાનું છે આવી રીતના. જો ગુલકંદ આમ તો બનવા પણ માંડ્યો છે, પણ હજી આને ત્રણ ચાર દિવસ તડકે રાખવું જોશે, એટલે એકદમ રસો રસો થઈ જશે. હવે આ સાકર અને ગુલાબની પાંદડી વ્યવસ્થિત મિક્સ થઈ ગઈ છે. પછી એને આવી રીતના ફોરા ફોરા હાથે થોડું દબાવવાનું છે, બહુ દબવી નથી દેવાનું. આવી રીતના વ્યવસ્થિત દબવી દેવાનું છે. આને મેં તડકે મૂકી દીધું છે. અત્યારે તડકો ઓછો થઈ ગયો છે, પણ વાંધો નહીં, કાલ તો તડકો આવવાનો જ છે. હવે આને આપણે વ્યવસ્થિત ઢાંકી દઈશું અને બાંધી દેવાનું છે કાપડ કપડું રાખીને માથે, જેથી કરીને ધૂળ ડસ્ટ એવું કંઈ એમાં જાય નહીં. આપણે બે દિવસ આ ગુલકંદને તડકે રાખ્યો હતો. આવી રીતના હલાવીને હજી આપણે બે દિવસ તડકે મૂકી દેશું. સરસ સુગંધ આવી રહી છે. એટલે કપડું આ કપડું બાંધીને પછી રાખવાનું છે. આવી રીતે હલાવી લેવાનું છે એટલે થોડું ઉપર નીચે થઈ જાય. આપણે આ ગુલકંદ બનાવ્યો છે, ચાર દિવસ સુધી તડકે રાખેલો છે. સવારમાં હલાવીને તડકે મૂકી દેવાનો, સાંજે અંદર લઈ લેવાનું પાછો છાંયે, પાછું હલાવીને રાખી દેવાનું, પાછું સવારે ફરીથી હલાવવાનું. આ ચાર દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ સ્મેલ આવી રહી છે. આવો ગુલકંદ બજારમાં ન મળે તમને, કારણ કે એમાં નકરી ચાસણી હોય, થોડા ઘણા કદાચ કોઈ એસેન્સ પણ નાખતું હોય.
તમે આમાં મધ, એલચી એડ કરી શકો છો.
આમાં હવે તમારે જો થોડુંક ટેસ્ટ માટે એલચી નાખવી હોય તો નાખી શકો છો. બાકી કમ્પ્લીટ છે. આપણો ગુલકંદ બનીને રેડી થઈ ગયો છે. પણ એક ખાસ ધ્યાન રાખજો, રોજ સવાર સાંજ હલાવવાનું અને પછી કપડું ઢાંકીને તડકે રાખી દેવાનું છે. હવે આને કંઈ કરવાનું નથી, આપણે બહેણી બહેણી ભરી લેશું. આપણે ગુલકંદ રેડી છે. હવે તમે આને દૂધમાં નાખીને ખાઈ શકો, મુખવાસ બનાવી શકો, પાનમાં નાખીને ખાઈ શકો.
બાળકોને રોટલી સાથે પણ આપી શકો, આઈસ્ક્રીમ બની શકે આનો. અને આ ઉનાળા માટે બેસ્ટ. તમને લૂ લાગી હોય, બે ચમચી ગુલકંદ ખાઈ લ્યો એટલે તમારા શરીરમાં જે કાંઈ લૂ લાગેલી હોય બધું વ્યવસ્થિત સારું થઈ જાય. પણ ખાસ એક ધ્યાન રાખવાનું, બરણી ભર્યા પછી અઠવાડિયે પંદર દિવસે એકવાર હલાવતું રહેવું. હવે બરણી ભરીશ એ હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. છે. હવે આપણે એને બરણીમાં ભરી રહ્યા છીએ. કમ્પ્લીટ થઈ ગયો છે અને બે દિવસ સુધી અહીંયા ઘરમાં ને ઘરમાં રહેવા દીધો હતો એટલે ઠરી જાય ટૂંકમાં, એમાં કંઈ ગરમી કે એવું કાંઈ રહે નહીં. એટલે હવે આપણે આ બરણી ભરી રહ્યા છીએ અને હવે છોકરાઓ બધા ખાશે અને છોકરાઓના બાપા પણ ખાશે. એટલે હવે તમે લોકો એકવાર જરૂર ટ્રાય કરજો. ભલે એક કિલો પાંચસો ગ્રામ ગુલાબની પાંદડી લઈ લેજો અથવા તો ગુલાબ લઈ લેજો, પણ જરૂરથી બનાવજો અને પછી મને કોમેન્ટમાં કહેજો કે કેવો બન્યો છે ગુલકંદ. બરાબર? ચાલો તો આવજો. જય સ્વામિનારાયણ.